આજે આપણે ઘોઘંબા ગ્રામ પંચાયત કચેરી ખાતે છીએ. ઘોઘંબા ગ્રામ પંચાયત ના જે નવા સુકાની અને સરપંચ અને તેઓની ટીમ દ્વારા સમગ્ર ઘોઘંબા નગરી, જે એક તાલુકા પ્લેસ છે અને ખૂબ જ સંવેદનશીલ આ ગામ છે, ત્યારે અહીંયા અનેક ગામડાના લોકો દિવસ દરમિયાન અવર જવર કરતા હોય છે અને વેપારનું પણ મોટું સેન્ટર છે. ત્યારે આ સેન્ટરને ઘોઘંબાના દૂરંદેશી અને યુવાન સુકાની એવા નિલેશભાઈ વરિયા અને તેમની ટીમ દ્વારા સમગ્ર ઘોઘંબા નગરને cctvcameraથી સજ્જ કરવામાં આવ્યું છે. તેઓની એક કહી શકાય કે એક નવી જ પહેલ છે કે ઘોઘંબાની સમગ્ર પ્રજા સુરક્ષિત મહેસૂસ કરી શકે, અનુભવ કરી શકે અને શાંતિપૂર્ણ રીતે પોતાનું જીવન વ્યતીત કરી શકે તેવા એક પછી એક પગલાઓ જ્યારે ઘોઘંબાના સરપંચ અને તેઓના સભ્યો દ્વારા, સમગ્ર બોડી દ્વારા લેવામાં આવી રહ્યા છે, ત્યારે વધુ એક સોપાન એની અંદર ઉમેરાઈ ગયું છે. સીસીટીવી કેમેરાથી સમગ્ર ઘોઘંબાને સર્વેલન્સની જેમ જ સજ્જ કરી દેવામાં આવ્યું છે. ઓડિયો વિડીયો વિઝન સહિતના cctvcamera સમગ્ર ઘોઘંબા નગરની શાન વધાવી રહ્યા છે. તો સાવધાન થઈ જજો, હવે પછી કોઈ પણ છુપી ગતિવિધિઓ ઘોઘંબાની અંદર કોઈનાથી છુપી રહેવાની નથી, કારણ કે ઘોઘંબાની નવી ટીમ દ્વારા સમગ્ર ઘોઘંબા નગરીને સીસીટીવીથી સજ્જ કરવામાં આવ્યા છે. ત્યારે જાણીશું ઘોઘંબાના સરપંચશ્રી પાસેથી સમગ્ર સીસીટીવી જે લગાવવામાં આવે છે તેના વિશેની વિસ્તૃત માહિતી. નિલેશભાઈ, ઘોઘંબા ગ્રામ પંચાયત જે અત્યારે સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યું છે, cctvcamera લગાવવામાં આવ્યા છે, બહુ આનંદની વાત છે. એનાથી ગામ લોકોને શું ફાયદો થશે અને એના અન્ય શું લાભો લઈ શકાય અને ગેરલાભો શું છે અને શું છે એના પાછળનું વિઝન, એ ખાસ જણાવશો.
અમારી આખી ટીમ જ્યારથી ગ્રામ પંચાયતનો સુકાન સંભાળ્યું છે ત્યારથી અમે ચૂંટણી દરમિયાન આપેલા વચનો અને સાથે સાથે ઘોઘંબાના ભવિષ્યને ધ્યાનમાં રાખીને નાનામાં નાની વસ્તુઓ ઉપર અમારું ફોકસ હોય છે. અમારી ટીમના એક વિઝનમાં એ હતું કે આખું ઘોઘંબા ગામ જે સીસીટીવી કેમેરાની નજર હેઠળ રહે, જેથી કરીને ગામ આજે તાલુકા મથકનું ગામ છે એટલે સ્વાભાવિક રીતે આજુબાજુના દરેક ગામના લોકો આવતા હોય છે અને અન્ય ગામના લોકોના પણ ઘર્ષણના બનાવો ઘોઘંબા વિસ્તારમાં બનતા હોય છે. એ સ્થિતિમાં ઘોઘંબાની શાંતિ ના ડહોળાય અથવા તો જે અસામાજિક તત્વો ઘોઘંબામાં આવી અને અશાંતિ કરીને જાય એ લોકો પકડાઈ જાય, એમને સીસીટીવી કેમેરાની એક બીક રહે અને સાથે સાથે ગામ લોકો પોતાની જાતને સુરક્ષિત સમજે એ હેતુ અમારો છે. આપ જોઈ શકો છો કે નવા બસ સ્ટેન્ડથી લઈ અને ત્રણ રસ્તા સુધીનો વિસ્તાર આજે સંપૂર્ણ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. ઘોઘંબાના જેટલા પણ એન્ટ્રી અને એક્ઝિટ છે એ તમામ સીસીટીવીની નજર હેઠળ છે, એટલે કોઈ પણ વ્યક્તિ ઘોઘંબામાં કયા રસ્તેથી અંદર પ્રવેશ કરે છે અને કયા રસ્તેથી બહાર નીકળે છે તે બહુ સરળતાથી જોઈ શકાય છે.
અને સીસીટીવીના જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એની ક્વોલિટી વિશે થોડું જણાવશો?
આપ જુઓ છો એમ ટોટલ HD camera છે અને બ્રાન્ડેડ જે કંપની હોય છે એ કંપનીના કેમેરા છે, સાથે સાથે 2 MP, 4 MPના અને એની સાથે જે અમુક વિસ્તારો છે જ્યાં આગળ કેમેરાને ફોકસ કરી અને વાહનોના નંબર પણ જોવાશે, કારણ કે ભવિષ્યમાં કોઈ ચોરીનો બનાવ થાય અથવા તો અન્ય કોઈ બનાવ થાય, હિટ એન્ડ રનનો બનાવ થાય, તો એ સંજોગોમાં ત્યાંથી પસાર થયેલું વાહન નંબર પ્લેટ સાથે જોઈ શકાય. એના માટે અમે અમુક અમુક સ્થળે જે મોટરાઇઝ કેમેરા જેને કહેવાય છે એ કેમેરા લગાવ્યા છે, જે પ્રોપરલી રોડ ઉપર ઝૂમ કરી અને એને ફોકસ કરી શકાય છે.
ટોટલ કેટલા કેમેરાસ લગાવવામાં આવ્યા છે?
આખા ઘોઘંબામાં 81 કેમેરા અત્યારે લગાવવામાં આવ્યા છે અને આવનારા સમયમાં જે વિસ્તાર ઘોઘંબાનો બાકી રહી જાય છે, એટલે કે માળફળિયું અને નવા કુવા, એ વિસ્તારને પણ આવરી લેવાનું અમારા આયોજનમાં છે.
સમગ્ર ખાસ તો ઘોઘંબાની પ્રજાની આ વિશે શું લાગણી છે?
સ્વાભાવિક રીતે આજે સુવિધા ઊભી થઈ છે ત્યારે આપણે જોઈએ છે એમ કોઈ પણ વ્યક્તિ એક દિવસ માટે પણ પોતાનું ઘર બંધ કરીને બહાર જવા તૈયાર નથી, કારણ કે ચોરીના બનાવો બનતા હોય છે અને જે ઘર બંધ હોય એ ઘરને વધારે નિશાન બનાવવામાં આવતું હોય છે. એ સંજોગોમાં ગામ લોકો માટે એક સુરક્ષિત માહોલ ઊભો થઈ રહ્યો છે કે એમને એક વિશ્વાસ આવે કે ગામ આખું અત્યારે સીસીટીવી કેમેરાના સર્વેલન્સમાં છે અને નિર્ભયપણે ગામ લોકો પોતાના કામથી 1-2 દિવસ અથવા અઠવાડિયા માટે પણ બહાર જઈ શકે છે.
આની અંદર ટોટલ કેટલો ખર્ચ થયો છે?
સરકારશ્રી દ્વારા 10 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી છે. માન્ય ધારાસભ્યશ્રી અમારા જયદ્રથસિંહ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ તાલુકાના આયોજનમાંથી આ 10 લાખ રૂપિયાની ગ્રાન્ટ મળી છે. આ કેમેરાની સાથે સાથે અમે લોકો જે વોટરપ્રૂફ માઇક સ્પીકર હોય છે એ સ્પીકર પણ લગાવી રહ્યા છે. 3-4 દિવસમાં એ સ્પીકર પણ લાગી જશે, જેના થકી સવારે અને સાંજે એક સમય નક્કી કરીને ભજન અને પ્રભાતિયા વગાડવામાં આવશે. એ ઉપરાંત ગામ લોકોને કોઈ સૂચના આપવી છે તો એ સૂચના પણ એ સ્પીકર દ્વારા આપી શકાશે, અથવા તો અન્ય કોઈ પણ પ્રસંગ છે, શુભ પ્રસંગોએ કોઈ ભજન સત્સંગ કે બીજું કંઈ કરવું છે તો એ પણ કરી શકાશે.